નકલી ડીઈઓ બધા જ માર્કેટમાં ધૂમ છે. નમસ્કાર, હું જનક. નકલી ડીઈઓ મહેન્દ્ર પટેલ સામે વધુ એક ગુનો નોંધાયો છે. CID Crime Rajkot ખાતે મહેન્દ્ર પટેલ સામે ગુનો નોંધાયો છે. ધાક ધમકીથી 27.50 લાખ પડાવ્યાનો ગુનો છે. શિહોરના રહેવાસી ભોળા ચૌહાણે આ ફરિયાદ કરી હતી. આ ખૂબ જ મહત્વપૂર્ણ ઘટનાક્રમ હાલમાં સામે આવ્યો છે.
બિલકુલ જનક, વારંવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. શાળામાં ધોરણ 9 થી 11ના વર્ગને મંજૂરી અપાવવા બાબતે 12 લાખ રૂપિયાની માંગણી કરી હતી. જો કે આ કોઈ પહેલો બનાવ નથી, અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે. નકલી ડીઓ મહેન્દ્ર પટેલ સામે વધુ એક ગુનો નોંધાયો છે. તો નકલી રાજ હવે વધારે ચાલી રહ્યું છે. કોઈ પણ ક્ષેત્ર હોય, નકલીનો ખેલ જોવા મળી રહ્યો છે. ધાક ધમકીથી 27.50 લાખ રૂપિયા પડાવ્યા હોવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, વધુ એક ફરિયાદ થઈ છે અને નકલી ડીઈઓનો સકંજો વધુ કસાઈ રહ્યો છે. ગૌરવ.
જનક, રાજકોટ સીઆઈડી ક્રાઇમની અંદર એક ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. તેની અંદર આરટીઆઈ એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ વિરુદ્ધ આ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. 27.50 લાખ રૂપિયાની બળજબરીપૂર્વક પડાવ્યા હોવાનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. સિહોરની શાળામાં બનાવટી દસ્તાવેજો બનાવી માન્યતા રદ કરાવી હોવાનો ફરિયાદ છે તે ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શાળામાં ધોરણ 9 થી 11ના વર્ગો મંજૂરી આપવા બાબતે 12 લાખ રૂપિયાની માંગણી છે તે કરવામાં આવી હતી અને સિહોરના રહેવાસી ભોળા ચૌહાણ દ્વારા ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી. સમગ્ર મામલે હવે સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. નકલી ડીઓ છે કે નહીં તે અંગે પણ તપાસ છે તે શરૂ કરવામાં આવી છે અને ખાસ કરીને અવારનવાર આ પ્રકારના જે ગુનાઓ છે તે બનતા હોય છે ને ત્યારે પોલીસ હવે કડક રીતે આ શખ્સ છે તેની શોધખોળ કરી અને તેમની પૂછપરછ છે તે આકરી રીતે કરશે. જી.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો આપ જોઈ રહ્યા છો, ધાક ધમકીથી 27.5 લાખ પડાવ્યા હોવાનો પણ ગુનો દાખલ થયો છે.
તો આગળ.